Madhu Srivastava ના નિવેદન પર Dharmendrasinh Vaghelaનો વળતો જવાબ. પોતે જીત્યા નથી અને બીજાને જીતાડવા નીકળ્યા છે. એ લોકો આપણા કાર્યકરોને ચેલેન્જ કરે છે. ફાયરિંગ તો દૂરની વાત છે, કોઈ દિવસ માખી પણ મારી નથી.
પોતે જીત્યા નથી એ લોકો બીજાને જીતાડવા નીકળ્યા છે અને એ આપણા કાર્યકર્તાઓને ચેલેન્જ કરે કે અમારા કોઈ કાર્યકર્તાનો કોલર પકડે તો કે અમે ફાયરિંગ કરી, તો આમાં એક બીવો એવો છે ખરો? મેં આજે પત્રકાર મિત્રોને એવું કીધું, મેં કીધું ફાયરિંગ તો દૂરની વાત છે, હજી સુધી કોઈ દી માખી મારી નથી. પોતે જીત્યા નથી એ લોકો બીજાને જીતાડવા નીકળ્યા છે અને એ આપણા કાર્યકર્તાઓને ચેલેન્જ કરે કે અમારા કોઈ કાર્યકર્તાનો કોલર પકડે તો કે અમે ફાયરિંગ કરી, તો આમાં એક બીવો એવો છે ખરો? મેં આજે પત્રકાર મિત્રોને એવું કીધું, મેં કીધું ફાયરિંગ તો દૂરની વાત છે, હજી સુધી કોઈ દી માખી મારી નથી.
તો મધુ શ્રીવાસ્તવનું જે નિવેદન સામે આવ્યું હતું એ નિવેદન બાદ હવે આ ધર્મેન્દ્રસિંહે સીધો વળતો જવાબ આપ્યો છે અને કહ્યું છે કે ફાયરિંગ તો દૂરની વાત છે, કોઈ દિવસ માખી પણ મારી નથી. એ લોકો આપણા કાર્યકરોને ચેલેન્જ કરે છે. ધર્મેન્દ્રસિંહે આ વળતો જવાબ આપ્યો છે. પોતે તો જીત્યા નથી અને બીજાને જીતાડવા નીકળ્યા છે. સીધો પ્રહાર પહેલા Madhu Srivastava અને આ ધર્મેન્દ્રસિંહનો જવાબ આવ્યો છે. આ પહેલા મધુ શ્રીવાસ્તવે શું કહ્યું છે એ પણ સાંભળો.
આજે એમને ચેલેન્જ આપું છું હું કે આજ સુધી તો મેં નથી કર્યું કશું, પણ જયારે મેદાનમાં નીકળીશ ને તો સુપડા સાફ કરતો નીકળીશ, એટલું ખાતરી આપું છું તમને. મરવાથી ડરતો નથી ભાઈ, ખાલી ભગવાન બજરંગબલીથી ડરું છું, બાકી તો કોઈથી નથી. મોત તો આને આવવાની છે, આકે રહેગી, મોત સે ક્યાં ગભરાને કા. પણ આવા લોકો કાર્યકર્તાને હોલચપટ આપે છે કે તમને જોઈ લઈશ. હું કાર્યકર્તાને કહું છું કે હજુ 7 તારીખે ચૂંટણી છે, પણ 7 તારીખની ચૂંટણી દરમિયાન અંદર તમારા લોકોનો કોલર બી પકડે ને તો Madhu Srivastava કરતા આવજો, ફાયરિંગ ના કરું તો Madhu Srivastava ના કહેતા, એ કહેવાનું ખાસ તમને.
પોતે જીત્યા નથી એ લોકો બીજાને જીતાડવા નીકળ્યા છે અને એ આપણા કાર્યકર્તાઓને ચેલેન્જ કરે કે અમારા કોઈ કાર્યકર્તાનો કોલર પકડે તો કે અમે ફાયરિંગ કરી, તો આમાં એક બીવો એવો છે ખરો? મેં આજે પત્રકાર મિત્રોને એવું કીધું, મેં કીધું ફાયરિંગ તો દૂરની વાત છે, હજી સુધી કોઈ દી માખી મારી નથી.